માતાજી, હવે તો ચૂંટણી એ પતી ગઈ અત્યારે આપણી, બરાબર, અહીંયાની. તો હવે સંકલન સમિતિવાળા ફ્રી થઈ ગયા હશે, ચાર પાંચ તત્વો. તો હવે જે આપણે વિરોધ બીજો કરવાનો તો એ કરો. જે રાહુલ ગાંધી બોલી ગયા હતા આપણા રજવાડાઓ વિશે, બોલ્યા હતા તો ખરા ને, અને એ ભ્રમ હતો, એ બધો સમાજમાં ભ્રમ કરાવતા હતા બધાને કે આ તો ખોટું છે. ખોટું નહોતું, એ સભામાં જ બોલ્યા હતા, બરાબર. તો હવે રાહુલ ગાંધીને કયો રાજીનામું જ આપી દે, કયો કેમ નથી બોલતા? ના ના, આ તો પેલા બેનું નીકળે, બેનું બોલે, પછી કંઈક આમ ચગે તો અમે સંકલન સમિતિવાળા આમ આગળ આવીને હાઈલાઇટ થવા માટે આવી, બરાબર. અમારી આ જે આંદોલન હતું એમાં વીસ દિવસ પછી, એટલે પછી દેખાણા એમ. પેલા અમે આવ્યા, પછી એમ થયું કે ના ના, આમાં કંઈ વાંધો નથી. આ તો કેવું છે, આવા લોકો હોય ને એ કેવું કરે કે ના ભી પડે ને તો આઘારે પેલા જોવે, બેઠા બેઠા થોડાક દિવસ જોવે કે આમાં પરિણામ શું આવે છે, પછી એમ લાગે કે હા ના ના ના, આમાં હાલવા જેવું છે અને આમાં કરવા જેવું છે, એટલે પછી આવે. એ બધું તો ઠીક છે, કાંઈ વાંધો નહીં, પણ હવે હવે તો ફ્રી થઈ ગયા છો, તો હવે આપણે રાહુલ ગાંધીનો વિરોધ કરો, બરાબર. બીજા ભાઈ પણ બોલી ગયા છે આપમાંથી, એમનો એ બધાનો વિરોધ કરો. હવે અમે તો સામાજિક હતા, તો અમે તો કંઈ કોઈને વોટ આપ્યો જ નથી. તો આપ લોકો રાજકીય છો કે એ સમાજને વિચારવાનું છે, સામાજિક કોણ છે, રાજકીય કોણ છે, બરાબર. તો દુનિયા તો જોઈ રહી છે, દુનિયા તો સમજે જ છે જેને જે લાગતું હોય એ. તો હવે સંકલન સમિતિ ફ્રી છે, પાંચ તત્વો ફ્રી છે, તો હવે રાહુલ ગાંધીનો વિરોધ કરો, બરાબર, ઉમેશભાઈનો વિરોધ કરો. હાલો, રૂપાલાભાઈએ તો પાછી માફી માંગી, બરાબર. તો હવે હું કોઈનો પક્ષ નથી તાણતી, આમાં એટલું વિચારજો, જેને જે આક્ષેપો લગાડ્યા એ ભલે લગાડ્યા, મને કોઈ પ્રોબ્લેમ પણ નથી જે આક્ષેપો લગાડ્યા હોય એ, પણ અમે સાચા છીએ ને સાચા જ છીએ, બરાબર છે. તો હવે સંકલન સમિતિના પાંચ તત્વોને કયો કે હવે તમે વિરોધ કરો રાહુલ ગાંધીનો, તો તમે સામાજિક કહેવાઓ, અને સામાજિક હોય ને આપણે તો આપણા માટે બધાય પાસા સરખા રાખવા જોઈએ. બીજેપી એ સરખી, કોંગ્રેસે સરખી ને આમે આપે સરખી, બરાબર છે. બધાયને સરખા પાસા રાખવા જોઈએ. આમાં તો સંકલન સમિતિનું ખાલી કોંગ્રેસ પક્ષી આંદોલન દેખાણું અને કોંગ્રેસ પક્ષી જ આંદોલન છે એ આજ નહીં તો કાલ સવારે દુનિયાને દેખાશે. અને જોજો કે જે વીસ દિવસમાં જે બહેનોએ અમે બધાએ લડાઈ આપી હતી, એ અમે બધા બહેનો હતા ને કોઈ કોંગ્રેસી હતા નહીં, જે પછી આવ્યા ને અત્યારે એ બધાને એક એક કરીને બધાના ચહેરા જોજો, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં ઊભા રહીને હારી ગયેલા છે અને કોંગ્રેસી છે. એટલે આ કોંગ્રેસી જ આંદોલન હતું અને પહેલેથી અને કોંગ્રેસ પક્ષ જ પક્ષ તરફથી જ આ લોકોએ આંદોલન આંદોલન આપેલી આપેલું હતું, બરાબર. એટલે પછી આવ્યા એમ. પહેલ અમે કરી હતી તો અમે સામાજિક કરી હતી અને અમે બહેનો દીકરીઓ માટે કરી હતી કે સ્વાભિમાની લડત અમે લડતા હતા. આ તો રાજકારણ રમાણું અને કોંગ્રેસ પક્ષ ઊભો કરવો હતો અને ટિકિટો માટે બધા આવ્યા હતા, ટિકિટો ને સત્તા માટે. એટલે હવે તમે સાચા જ હોય સંકલન સમિતિના.